Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુનું વચન આપણી પાસે જે છે, જે આપણને મળ્યું છે, જે આપણને આપવામાં આવ્યું છે, એના પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા આગળ વધીએ. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે, અમને સફળતા આપશે. હાલેલુયા. हमारा काम सफल करेगा. The God of heaven will give us success. Praise the Lord. પૂરા વિશ્વાસ સાથે, સંપૂર્ણ વિશ્વાસ સાથે આગળ વધીએ. હાલેલુયા. અને વિશ્વાસ રાખીશું તો ઈશ્વરનો મહિમા જોવાના છે. Hallelujah. Praise the Lord. ફરીવાર તેમની પવિત્ર હાજરીમાં નમવાને માટે તક મળી છે, નહીં? અને જ્યારે પ્રભુની આગળ આપણે આવ્યા છે, તેમને મળવાને માટે તેમની સમક્ષ નમ્યા છે, ત્યારે બીએ નહીં, ગભરાઈએ નહીં, તેમને નામમાં શરૂઆત કરીએ. જે કઈ બાબતો હોય, જે બાબતો કરવાને માટે આપણે બીતા હોય, જે ખરેખર પ્રભુ તરફથી આપણને મળેલી છે અથવા આપણને દોરવણી પ્રમાણે અથવા અથવા આપણી પ્રાર્થનાઓ સાથે આપણે શરૂઆત કરવા માંગીએ છીએ, તો એમાં ગભરાઈએ નહીં. મુશ્કેલીઓ હશે તો પણ પ્રભુ એમાં બચાવશે, સંભાળશે, મુશ્કેલીઓને પ્રભુ દૂર કરશે. હાલેલુયા. Praise the Lord. ખરેખર આપણા ઈશ્વર જેવા ઈશ્વર કોઈ નથી, વાલા મિત્ર. એ દયાળુ ઈશ્વર છે, એ પ્રેમાળ ઈશ્વર છે, એ સાજા કરનાર ઈશ્વર છે અને ભલું કરનાર ઈશ્વર છે, એ રક્ષણ કરનાર ઈશ્વર છે, એ આપણી આંખમાંના આંસુઓને લૂછનાર ઈશ્વર છે. જગતની સર્વ સમસ્યાઓનું એકમાત્ર સમાધાન છે. Hallelujah. Praise the Lord. એ છે આપણા પ્રભુ, જે એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી, જે અનંતકાળથી અનાદિકાળ, જે અનાદિકાળથી અનંતકાળ સુધી એવા ને એવા ઈશ્વર છે. Hallelujah. Praise the Lord. અને તેઓ કહે છે કે જુઓ, હું તમારી સાથે છું, હિંમત રાખો. હાલેલુયા. મેં જગતને જીત્યું છે. હિન્દીમાં કહે છે, ઢાંઢસ રખો. Praise the Lord. અને ખરેખર વાલા મિત્રો, જો પ્રભુ પર ભરોસો રાખ્યો છે ને, તો ધીરજ જરૂરથી રાખજો અને હિંમત પણ રાખજો, કેમ કે કઈ મિનિટે પ્રભુ કઈ પળે આપણે માટે કાર્ય કરશે આપણે જાણતા નથી. હાલેલુયા. પણ પ્રભુ પૂરું કરે એ પળ સુધી અથવા પ્રભુ આપણી પ્રાર્થનાનો જવાબ આપે એ સુધી આપણે પ્રાર્થનામાં વિશ્વાસથી તેમના પર ભરોસો રાખીને બનેલા રહેવું બહુ જ જરૂરી છે. Praise the Lord. જો ભરોસો કરીએ છીએ, જો વિશ્વાસ કરીએ છીએ, Praise the Lord. જો ભરોસો કરીએ છીએ, જો વિશ્વાસ કરીએ છીએ તો, અન્યથા વિશ્વાસ વગર આપણે આ દિવસમાં આગળ વધવું આપણા માટે અશક્ય બની જશે, મુશ્કેલ બની જશે. ખાલી રડીને કોઈ મતલબ નથી. ચૂપચાપ આપણી રૂમમાં બેસીને આપણે રડ્યા કરીએ, દુઃખી થઈએ, એમાં શું પ્રભુ રાજી થશે? અને હું ઘણી વાર કહું છું એમ, એમાં તો શેતાનને આનંદ થશે કે જો આ ઈસુના લોહીમાં ખરદાયેલા, જો બહુ પ્રભુ પ્રભુ કરનારા લોકો કેવા મેં એમને રડાયા. આપણે એવા પરિબળોને, એવી પરિસ્થિતિને પ્રભુના નામમાં હરાવવાની છે. હાલેલુયા. અને આપણા ઈશ્વર આપણને એમાં મદદ કરશે. પણ જો આપણે ઊભા થઈશું, જાતે હિંમત રાખીશું અને જાતે આપણો વધસ્તંભ ઉંચકીને તેમની પાછળ ચાલીશું, તો બધું શક્ય બનશે. કેમ કે પહેલી શરૂઆત આપણી છે. મૂસાને દેવ કહે છે, તું મારી પાસે કેમ આવ્યો? તું આગળ જા, તારી લાકડી લાંબી કર, તારો હાથ ઊંચો લાંબો કર, તારો હાથ ફેલાય. એને આગળ જવાનું કહે છે. અને દેવે પવન ચલાયો. પ્રભુ ઈચ્છે છે કે આપણે એવી પરિસ્થિતિઓમાં આપણે આગળ વધીએ, તેમના પર ભરોસો રાખીને, વિશ્વાસ રાખીને, અને ત્યારે તેઓ આપણા જીવનમાં કામ કરે છે. સ્ટક થઈ જવાથી, રડવાથી, પોતાને એક રૂમમાં લોક કરી દેવાથી કોઈ મતલબ નથી, પણ પ્રભુમાં આગળ વધવાથી, હિંમત રાખીને ચાલવાથી પ્રભુ સહાય અને મદદ કરે છે. જેવા પ્રશ્નો, જેવી મુશ્કેલીઓ, જેવા દુઃખો, એ સર્વમાં એકમાત્ર પ્રભુ આપણને સહાય કરી શકે છે. કારણ વગર પણ યુસુફ જેલમાં રહ્યો. કારણ વ- એની ભૂલ વગર પણ દેવે એને ત્યાંથી બહાર કાઢ્યો. અને જ્યારે બહાર કાઢ્યો ત્યારે એને વહેલા વર્ષો હતા બદલામાં જાણે એને સીધો અધિપતિ બનાવ્યો અને એટલું બધું સુખ આપ્યું એને. એના પિતા પણ એને આપ્યા, એના ભાઈઓ આપ્યા, એના સગાવાલા તેને પાછા મળ્યા. જે અશક્ય હતું, that was impossible. પણ ઈશ્વરના બાળકો માટે પહેલેથી જ યોજના હોય છે નહીં? આપણે જાણીએ છીએ કે બધી પૂળીઓ તેની આગળ નમી ગઈ અને ચંદ્ર અને તારાને એને જે બધું સ્વપ્નો આવે છે યુસુફને આપણે જાણીએ છીએ.
અને આપણા મના દરેક વ્યક્તિ માટે જેઓ પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે તેમને માટે પ્રભુ ઈસુની પાસે આજે પણ યોજના છે. હાલેલુયા. પણ એ યોજનાઓ પૂરું થાય આપણા જીવનમાં, એ યોજના પ્રમાણે આપણે આશીર્વાદિત થઈએ એના માટે આપણે વિશ્વાસથી આપણા ઈશ્વરની પાછળ ચાલવાનું છે. અને જો એવા સમયે વિશ્વાસ છોડી દઈએ કે જ્યારે બધા જગતના લોકો જે પ્રમાણે કરે છે આપણે એમ બની જઈએ, તો આપણે ઈશ્વરના દીકરા કેમ ના? આપણે પાછા હટી જઈએ, આપણે નિરાશ થઈ જઈએ, આપણે પણ જગતના લોકો જેવું કરીએ, તો પછી આપણે ઈશ્વરના બાળકો છે ના? પણ આપણે અલગ કરેલા છે એટલે આપણે વધારે દુઃખ સહન કરીને, વધારે મુશ્કેલીઓ સહન કરી અને વધારે કપરી પરિસ્થિતિમાં આપણે પ્રભુની પાછળ ચાલવાનું છે. પ્રભુ ઈસુએ પર ત્રણ વાર જઈને પ્રાર્થના કરી, જો બની શકે તો આ પ્યાલો મારાથી દૂર કરો. પણ અંતે તેમણે એ જ કહ્યું કે મારી નહીં, તમારી ઈચ્છા પ્રમાણે થાવ. તમારે અને મારે પણ આજે સવારમાં ઈશ્વરની ઈચ્છાને શોધીને ચાલવાનું છે. હાલેલુયા. ઈશ્વરની ઈચ્છાને શોધી લઈશું, વધારે મુશ્કેલીઓ પડશે નહીં, અથવા ઈશ્વરને હવાલે થઈ જઈશું, મુશ્કેલીઓ દેખાશે નહીં. ભલે જે પરિસ્થિતિ હોય, પણ દરેક પરિસ્થિતિમાં વિશ્વાસથી પ્રભુની પાછળ ચાલવાનું છે. એ વિશ્વાસ સાથે આપણે ચાલીશું તો આપણને તકલીફો પડશે નહીં. Hallelujah, praise the lord. ગભરાઈએ નહીં. કદી પરિસ્થિતિની જીત થતી નથી, જીત તો હંમેશા ઈશ્વરની થાય છે. જો આપણે પડી જઈએ, આપણે હાથ હેઠા મૂકી દઈએ, આપણે પરિસ્થિતિ આગળ નમી જઈએ તો પરિસ્થિતિ જીતી શકે છે. બાકી પરિસ્થિતિની જીતવાની તાકાત નથી, કેમ કે તમે અને હું જીવતા ઈશ્વરના બાળકો છે અને એ બધી પરિસ્થિતિઓને મુશ્કેલીઓ કરતા મોટા ઈશ્વર આપણી સાથે છે. Hallelujah, praise the lord. હા, નાણાં માટે પણ કહીશ કે કોઈ પાંચ ફિગર, કોઈ પાંચ આંકડાનો સેલેરી, પગાર કે આવક આપણું ઘર ચલાવતી નથી. આપણું ઘર તો ઈશ્વર ચલાવે છે. હાલેલુયા. આપણું પૂરું પાડનાર ઈશ્વર છે. એ કદાપી ના ભૂલી. જો નાણાંથી જ બધું થતું હોત તો મારા જેવા કેટલાય લોકોના સેવકોના ઘર કેમ ના ચાલત? કેમ કે અમે સવારે ઉઠીએ છીએ, રાતે સૂઈ જઈએ ત્યાં સુધી એકમાત્ર પ્રભુનું કામ હોય છે. હાલેલુયા. પણ દેવ જાણે છે કોને કયા સમયે શું આપવાનું છે, અને માટે હિંમત રાખો, ગભરાશો નહીં. તમારા પ્રયત્નોને પ્રભુ આશીર્વાદ આપશે. હાલેલુયા. વિશ્વાસથી આગળ વધીએ અને જો વિશ્વાસ રાખીને આગળ ચાલીશું, ફરી વાર એ જ પહેલો શબ્દ બોલીશ જે બોલ્યો, તો ઈશ્વરનો મહિમા જોઈશું. Hallelujah, praise the lord. હવે એક નાની પ્રાર્થના સાથે આજે પ્રભુએ આપેલા સુંદર દિવસમાં આગળ વધીએ.
વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. નવા માસના બીજા દિવસે પ્રથમ સવારે પ્રભુ તમારી પાસે ફરી એકવાર નમ્યા છે અને અમારો વિશ્વાસ છે, the God of heaven will give us success. અમારા દરેક કાર્યમાં, અમારા જીવનમાં, અમારી પ્રવૃત્તિઓમાં, અમારા વિશ્વાસમાં પણ અમે સફળ થવાના છે પ્રભુ. એ વિશ્વાસ સાથે પ્રભુ અત્યારે અમે તમારી આગળ નમેલા છે રાજા. હા પ્રભુ, અમારા વિશ્વાસમાં પણ અમે વિશ્વાસમાં સફળતા જોવાના છે. અને પ્રભુ, જેઓએ તમારા પર વિશ્વાસ કર્યો છે, જેઓએ તમારા પર ભરોસો કર્યો છે, એ સર્વનું ભલું કરજો પ્રભુ. તેઓનું રક્ષણ કરજો પ્રભુ. તેમની પરિસ્થિતિઓમાં પ્રભુ તમે મદદ કરજો. તેમના જીવનની ચિંતાઓ પ્રભુ તમે દૂર કરજો. પ્રભુ, તમે તેમની જરૂરિયાતો પૂરી પાડજો. પ્રભુ, જેટલા લોકો છે પ્રભુ, જેઓ સવાર અને સાંજ પ્રભુ તમારી આગળ નમેલા રહે છે, જેમનો પહેલો અને છેલ્લો ભરોસો તમે છો, એ સર્વ પર પ્રભુ તમારી મોટી દયા થાવ, કૃપા થાવ. પ્રભુ, અલગ અલગ રીતે તમારા લોકો તેઓની પરિસ્થિતિમાંથી તમને હાક મારી રહ્યા છે. અલગ અલગ દેશોમાં છે, ગામમાં છે, શહેરમાં છે, સમયમાં છે, જુદી જુદી ભાષા બોલનારા છે પ્રભુ. પ્રભુ, અમારી સંગતમાં નથી પણ તમારા લોહીમાં ખરદાયેલા છે અને તેઓ તમને પ્રાર્થના કરી રહ્યા છે. પ્રભુ, અમે મધ્યસ્થતાની પ્રાર્થના કરીએ છીએ કે આજે સવારમાં જેટલા લોકો તમને પ્રાર્થના કરતા હોય એ દરેકની પ્રાર્થનાઓ તમારી પાસે પહોંચો. જે પ્રમાણે તેઓ માંગતા હોય પ્રભુ, જે પ્રમાણે તેઓ તમને વિનંતી કરતા હોય, જે પ્રમાણે તેમની જરૂરિયાત હોય પ્રભુ, તે પ્રમાણે તમે તેઓના હકમાં પ્રાર્થના સાંભળો. જુદા જુદા પ્રકારના રોગોમાંથી, માંદગીમાંથી તમે છોડાવો, સાજા કરો. ઓપરેશનોમાંથી પ્રભુ સાજાપણો સાજાપણું આપો. અકસ્માતમાંથી સાજાપણું આપો. ફ્રેક્ચર થયું છે એમાંથી સાજાપણું આપો. અંગો જે બંધ થઈ ગયા છે, કામ નથી કરતા, એ સગડા અંગો કામ કરે એવી પ્રાર્થના કરીએ છીએ. જે કંઈ ગંભીર નિદાન તેમના શરીરમાં થયું છે એ નિદાન પ્રમાણે પ્રભુ તમે એમને સંપૂર્ણ સાજા કરો. એ નિદાનને તમે ખાલી જ કરો, દૂર કરો. ચાહે કેન્સર હોય કે ટીબી હોય કે એચઆઈવી હોય કે ખરાબ પ્રકારની બાબત હોય પ્રભુ.
જેઓ નશાના આદિ થઈ ગયા છે, ખરાબ સંબંધોમાં છે, જગતની કુટેવોમાં છે, તમે તેમને છોડાવો, છુટકારો આપો પ્રભુ. અને પ્રભુ એવા દરેક લોકો પ્રભુ જેમને પ્રભુ તમારાથી એક યા બીજા કારણોસર દૂર કરવામાં આવ્યા છે પ્રભુ, એવા લોકોને સાથે તમે રહેજો, તેમને પાછા લાવજો. તેમને પ્રભુ તમે જગતના જીવનમાંથી, નાશના માર્ગમાંથી પ્રભુ તમે સાચા માર્ગ પર પાછા લાવજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી પ્રાર્થનાઓ દ્વારા, વચનો દ્વારા, સેવક સેવિકાની પ્રાર્થનાઓ દ્વારા પ્રભુ, ગીતો અને સ્તોત્રો દ્વારા તમે તેમની સાથે વાત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. કોઈ આત્મા નાશમાં ન જાય પ્રભુ, અને દરેક જીભ કબૂલ કરે અને પ્રભુ દરેક ઘૂંટણ નમી જાય, તમે જ દેવના દીકરા છો એવું થવા દો પ્રભુ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ, ડિવોર્સને તમે ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. તમારા બાળકોને લોન આપજો, મકાનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. પ્રભુ તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ. આ જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો અને પ્રભુ પાસપોર્ટના તમામ પ્રકારના પ્રશ્નો તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. એજન્ટોના પ્રશ્નો તમે દૂર કરજો, નાણાં બતાવવાના માટે પણ તેમને નાણાં પૂરા પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ વિદેશમાં છે, દેશમાં છે પ્રભુ, એ સર્વ લોકોને રોજે રોજની જરૂરિયાત આપજો. તેમને ઘરના ભાડાના માટે પૈસા આપજો, રોજના ખોરાકના માટે પૈસા આપજો, રોજ આવવા જવાના માટે તેમને ઢાળ આપજો એ પ્રાર્થના કરીએ છીએ. જે બાળકો પાસ થાય છે એમની સારી જગ્યાએ એડમિશન આપજો, જેઓ ભણી રહ્યા છે તેમને સારી જોબ આપજો એવી પ્રાર્થના કરીએ છીએ. જોબના પ્રશ્નો દૂર કરજો, બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. પ્રભુ વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ એવી પ્રાર્થના કરીએ છીએ. મન બુદ્ધિના લોકો અને પ્રભુ માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સ્વસ્થ કરજો અને સાજા ભલા તંદુરસ્ત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપો, મિનિસ્ટ્રીની વિરોધની બાબતો દૂર કરો, અમારા સતાવનારાથી પ્રભુ તમે અમારું રક્ષણ કરો. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા થતી સેવાઓને પ્રભુ, ઓનલાઈન સેવાઓને પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતોને તમે આશીર્વાદિત કરો. અમારા બધાની પ્રભુ અને મિનિસ્ટ્રીની પ્રભુ રોજે રોજની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, ત્યારે વધારે મજૂરો મોકલજો. અને પ્રભુ એમ પ્રભુ દરેકની સેવાઓ દ્વારા રોજે રોજ તમારામાં નવા નવા પ્રભુ લોકો ઉમેરાય, તમારા પર વિશ્વાસ કરનારા ઉમેરાય એવું તમે થવા દેજો પ્રભુ. અત્યારે પ્રભુ તમારી આગળ નમ્યા છે ત્યારે દિવસની બધી જરૂરિયાત પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સલામત રીતે સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવા માટે અમને બધાને દોરી લાવજો. એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.